તમામ મિત્રોને નમસ્કાર અને તમારા બધાનું રસપૂર્વક અભિવાદન, આવકાર. મિત્રો, જીવનમાં ગુણવત્તાની જે મહત્તા છે એના વિશે એક રસપ્રદ વાતચીત મિત્ર સાથે થઈ. એ વિષય એક રસપ્રદ પુસ્તકોમાંથી પણ વારંવાર પસાર થવાનું બન્યું, તો મને એમ થયું ચાલો સંક્ષિપ્તમાં તમારી સાથે એ વાત કરું. મિત્રો, જીવનના દરેક તબક્કે આપણે જે પણ કોઈ કાર્ય કરતા હોઈએ તો એ કાર્યમાં નિખાર લાવવા માટે આપણે મથામણ કરવાની હોય, એમાં ગુણવત્તા લાવવી પડે. એટલે ગુણવત્તા આપણા અભિગમથી શરૂ થતી હોય છે. એટલે આપણો અભિગમ છે એ રાઇટ એટીટ્યૂડ સાથે right work at right time જો આપણે શરૂ કરીએ તો એનો આપણને બે નમૂનો ફાયદો મળે. આપણે જે વ્યક્તિના સંપર્કમાં આવીએ તો એની સાથેનો આપણો વ્યવહાર, એમની સાથે આપણે કઈ દક્ષતાથી વર્તીએ છીએ અને ખાસ તો લર્નિંગ એટીટ્યૂડ સાથે એમની પાસેથી આપણે શું સંપ્રાપ્ત કરીએ છીએ એ આપણી જીવનની ગુણવત્તા, ક્વોલિટી ઓફ લાઈફ છે એ સુધારવામાં આપણને મદદરૂપ સાબિત થાય એ પ્રકારની એમાં શક્યતા હોય છે. ત્રીજું, પ્રોફેશનલી અને પર્સનલી આપણે જે પણ મુકામ પર હોઈએ, જે પણ કાર્ય કરતા હોઈએ, જે પણ આપણા વ્યવહાર હોય, જે ટ્રાન્ઝેક્શન્સ હોય, જે આપણી વર્કેબિલિટી હોય, તો એમાં નિખાર લાવવા માટે આપણે શું કરવું જોઈએ? તો એ માટે તજજ્ઞોએ જે પુસ્તકો લખ્યા છે એમાં જે પરિપાક આપણને પ્રાપ્ત થતો હોય છે, એમાંથી પસાર થવાનું બને તો આપણને રોમાંચિત કરી દે એ પ્રકારનું એ હોય છે. ઉપરાંત એ આપણને ઘણું બધું ઈજન પણ આપે, પ્રેરણા આપે, પ્રોત્સાહન આપે અને આપણી જે ભૂલો હોય, આપણામાં જે મર્યાદાઓ હોય એ શીખવામાં પણ, એ સુધારવામાં પણ આપણને મદદરૂપ સાબિત થતું હોય છે. તો આ મુકામ પર અટકીએ આજે આટલું બસ. નમસ્કાર.